આજરોજ ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે India ગઠબંધનના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ જે સૂત્ર આપ્યું છે અને લોકોના મતનો અધિકાર જે છીનવાય છે એના અનુસંધાને Rajkot શહેર અને જિલ્લા વતી અમે આજે પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. ત્યારે સારાએ અમારા કાર્યકરો અને આગેવાનો કોંગ્રેસ પક્ષની એક વિચારધારા રહી છે કે જ્યારે લોકોનો હક છીનવાતો હોય ત્યારે લોકોનો અવાજ બનવો અને લોકો માટે લડવું, એના અનુસંધાને આજે પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. ભારતીય જનતા પાર્ટીના લોકોએ ઘણા રાજ્યોમાં અને દેશમાં વોટ ચોરી કરી અને શાસન કરે છે, ત્યારે અમારા નેતાએ મીડિયા સમક્ષ જ્યારે પુરાવા સાથે રજૂ કર્યું હોય ત્યારે લોકો જાગૃત બને એના અનુસંધાને અમે આજે કાર્યક્રમ કરેલો છે. આગામી દિવસોમાં મતદાર યાદીથી લઈ અને લોકોના ઘર ઘર સુધી જઈ અને અમે જે ચકાસણી કરશું, જે તે પ્રમાણે જ્યાં લોકો વસતા હશે એમને પૂછશું કે ભાઈ આ તમારું નામ, તમારું સરનામું બરોબર છે. ત્યારે ઘણા રાજ્યમાં એ લોકોએ જીવતાને મરી ગયેલા અને મરેલને મૃત્યુ જાહેર કરી અને ઘણા બધા ગોટાળા કરેલા છે, એ અમે આવતા દિવસોમાં ઉજાગર કરશું.